હે સ્વર્ગસ્થ પિતા, હું નમ્રતા અને પસ્તાવાના હૃદય સાથે તારા સમક્ષ આવી રહ્યો છું. તું મારું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય જાણે છે. તું મારા આસપાસના અંધકાર અને મારા મનના ગૂંચવાડાને જોઈ રહ્યો છે, પણ હું માનું છું કે તારો પ્રકાશ સૌથી ઘન અંધકાર કરતાં પણ વધુ શક્તિશાળી છે. પ્રભુ યેશુ ખ્રિસ્ત, જીવતા દેવના પુત્ર, તું જ દુનિયાનો પ્રકાશ અને વિશ્વાસ રાખનારા બધા લોકોનો તારણહાર છે. તમે મારા પાપો માટે ક્રોસ પર તમારું જીવન અર્પણ કર્યું અને ત્રીજા દિવસે પુનરુત્થાન કરીને મને નવું જીવન આપ્યું. હવે હું તમને પોકારી રહ્યો છું, મને બચાવો. પાપ, ભય અને નિરાશાની બધી સાંકળો તોડી નાખો અને મને અંધકારમાંથી તમારા અદ્ભુત પ્રકાશમાં લઈ જાઓ. હે પિતા, મારા બધા પાપોને માફ કર, જે હું જાણું છું અને જે અજાણ્યા છે. યેશુના અમૂલ્ય લોહીથી મારું હૃદય શુદ્ધ કર. તમારા પવિત્ર આત્માથી મને ભરપૂર કરો, જેથી હું દરરોજ તમારી સત્યતા અને શાંતિમાં ચાલી શકું. તમારું વચન મારા પગલાં માટે દીવો અને મારા માર્ગ માટે પ્રકાશ બને. હે પ્રભુ, હું મારું સમગ્ર જીવન, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય તમારા હાથમાં સોંપું છું. મારો મન નવીન કર, મારું હૃદય બદલી નાખ અને મને ખ્રિસ્તમાં નવી સર્જનામાં ફેરવી નાખો. તમારો પ્રેમ તમામ અંધકારને દૂર કરે અને મારું જીવન તમારી કૃપાનું સાક્ષી બનીને તમારા પવિત્ર નામને મહિમા આપે. હું સ્વીકારું છું કે યેશુ ખ્રિસ્ત મારા તારણહાર અને પ્રભુ છે અને તેમાં જ મને સાચી સ્વતંત્રતા અને શાશ્વત સુરક્ષા મળી છે. હું આ બધી પ્રાર્થના યેશુ ખ્રિસ્તના શક્તિશાળી નામે કરું છું. આમેન.